નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 તારીખ, 8મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મગફળીની આવકમાં આજે બહુ ખાસ કોઈ વધારો જોવા નથી મિત્રો. અને મિત્રો, નવી મગફળીની વાત કરીએ તો આજે પણ નવી મગફળી ઘણી આવેલી છે મિત્રો. 300 350 ગુણી આસપાસ નવી મગફળી જોવા મળી રહી છે મિત્રો. અને નવી મગફળીમાં ઝાઝા ભાગે મિત્રો હવાવાળા માલ, ઓરા ટાઈપ માલ જ આવી રહ્યા છે. કોઈ સૂકો સારો માલ હજી પણ કોઈ દેખાણો નથી મિત્રો. તો આપણે જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે નવી મગફળીના બજાર ભાવ, જૂની મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
61, 66, 71, 76, 1076, 81, 1081 લખજે ભાઈ, કહેજે ભાઈ ચોકસી કરજે.
1081 રૂપિયા ભાવ છે. આ પણ નવી મગફળી છે અને 39 નંબર ક્વોલિટીમાં છે. 1000 ને માલ, એમાં દાણા સારા છે, થોડોક હળવો હળવો છે અને હવાવાળો માલ છે.
11, 16, 9 16, 21, 26,
લઈ લીજે મારું આ ખેડૂતનો લઈ લીજે.
9 26 જોઈ દો. 31, 36, 41, 46, 51, 56.
હલો, સારું, ચાલો.
આ 956માં લખજે ભાઈ સોમેશ્વર.
956.
956માં.
956 રૂપિયાનો ભાવ થયો છે. 956 રૂપિયાનો ભાવ થયો છે. આ નવી મગફળી 39 નંબર મગફળી છે. 956 રૂપિયાનો ભાવ થયો, પણ સેજ હુકલો માલ છે, પણ દાણાની ક્વોલિટીમાં મીડિયમ છે. હાવ દાણો નથી આની અંદર, હળવો માલ થયો છે. 956 રૂપિયાનો ભાવ થયો છે આનો, નવી મગફળીઓ.
હા, હું સેન્ડ કરું છું ને પણ. 2, 6, 11, 16, 21, 26, 31, 36, 41, 46. આ લખો ભાઈ જેડી 1146માં. જેડી કરો 11.
1146 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો, 1146 રૂપિયાનો ભાવ થયો છે. 23 મગફળી છે, 1146.
86 લખો રાધે, 1086.
બીજું ભાઈ એક
હા, જોઈ લો.
1086 રૂપિયાનો ભાવ થયો છે. આ માલના 1086 રૂપિયા વેચાણ છે. મગફળી તમે જોઈ શકો છો, 1086માં 23 મગફળી છે.
1021.
રવિ આડી.
26, 31, 36, 41.
881 હો.
બોલો રેમનભાઈ.
1051માં ગણેશ.
1051 રૂપિયાનો ભાવ છે. 1051 રૂપિયાનો ભાવ છે.
શેખડા ચાર ને.
જીવીસ જૂની મગફળી છે, 1051માં વેચાણી છે.
56, 61, 60, 71.
1071 રૂપિયાનો ભાવ છે. 1071 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે.
61, 71, 81, 81, 91, 7 1, 11, 7 11, 21, 26, 31, 36, 7 ને 36. તારે 7 36માં લખીએ ભાઈ આપણે સોના.
736 રૂપિયાનો ભાવ છે. 736 રૂપિયાનો ભાવ છે. નવી મગફળી છે મિત્રો. આ ઓરા ટાઈપ માલ છે, હવાવાળો માલ છે, ઓરા ટાઈપ. જો, 736 રૂપિયાનો ભાવ છે.